મિત્રો, આજે મારી સાથે સાગરભાઈ દવે છે. સાગરભાઈ, તમારું સ્વાગત છે, પ્રણામ.
નમો નમઃ. પ્રણમામિ.
નમો નમઃ. હા, તો સંસ્કૃત ભાષાના જ્ઞાતા છે સાગરભાઈ, આમ તો શિક્ષક છે, કથાકાર છે, ભાવનગર માટે વિશિષ્ટ પ્રતિભા છે. અને આજે તેઓ કઈ રીતે શિક્ષકમાંથી કથાકારની તેમની સફર ચાલી, સંસ્કૃત ભાષાને કેમ સમાજમાં વધુ પ્રચલિત કરી શકાય, તેમાં સામાજિક ધોરણે શું થઈ શકે, સરકારી ધોરણે શું થઈ શકે, એ બધી વાતો કરશે. આપ સૌને જણાવું કે સંસ્કૃતમાં સાગરભાઈ ફ્લુઅન્ટ બોલી શકે છે. આવા અત્યારે ખૂબ ઓછા વ્યક્તિઓ છે, ઓછા ઘર પરિવારો છે કે જ્યાં સંસ્કૃતમાં બોલાતું હોય. તો સાગરભાઈ, શરૂઆત તમારા સંસ્કૃત પરિચયથી કરીએ.
યાવર્ણ પદવાક્યાર્થ ગદ્ય પદ્ય સ્વરૂપિણી વાચી નર્તયતુ ક્ષિપ્રમ મેધામ દેવી સરસ્વતી. પ્રથમમ તુ પ્રીતઃ પ્રીતિ પ્રમુખ વચનમ સ્વાગતમ વ્યાજહાર. સર્વેષાં પ્રણમામિ. સાગરઃ અભિધાનોહમ. સાંદીપની વિદ્યાનિકેતને અહમ દશ વર્ષ પર્યંતમ સંસ્કૃત પાણિનીય વ્યાકરણમ અધિકૃત્ય
વાહ.
અહં પઠિતવાન. તત્પશ્ચાત ભાવનગર અધુના ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ શિક્ષણ શાલાયામ અહં શિક્ષકરૂપેણ કાર્યરતઃ અસ્મિ. એવં ચ અધુના અપि યત્કિંચિત સંસ્કૃત ભાષાયામ સંસ્કૃતિ કૃતે કથાકારરૂપેણ યત્કિંચિત કાર્યં ભવતિ તદહં શનૈઃ શનૈઃ અપि કરોમિ.
વાહ. એટલે
એવં ચ વદતુ, ભવાન વદતુ.
બરાબર છે. એટલે આમ તો બધા જે મિત્રો સંસ્કૃત સમજનારા ઓછા હોય એટલે એમને પરિચય કરાવવો પડે કે દસ વર્ષથી સાંદીપની ગુરુકુળ પોરબંદરમાં અભ્યાસ કર્યો છે સાગરભાઈ. અત્યારે ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષક છે, ઉપરાંત કથાકાર તરીકે પણ તેઓ કાર્ય કરી રહ્યા છે. અને ખાસ મારે વાત કરવી છે કે ભગવદ્ ગીતા ઉપરનું જે પુસ્તક બન્યું એ ગુજરાત રાજ્યએ સમગ્ર ભારત દેશમાં પહેલ કરી છે, તો એ ભગવદ્ ગીતા પુસ્તકના લેખક મંડળમાં સાગરભાઈ છે. એટલે સાગરભાઈ, અમારા માટે ખૂબ આનંદની વાત છે કે ભાવનગરમાં આવી વિશિષ્ટ પ્રતિભા છે.
ધન્યવાદ
તો આ સફર કેવી રહી સાગરભાઈ, શિક્ષકમાંથી કથાકાર સુધી?
જિગ્નેશભાઈ, તમે આટલા બધા પ્રશ્નો પૂછ્યા એટલે મારી તો એવી અવસ્થા છે અત્યારે, દશા છે કે કહાં સે શુરુ કરું ઓર કહાં તમામ કરું. પણ શરૂઆતમાં ફરી ફરીવાર આપને અને સૌ દર્શકોને પહેલા તો પ્રણામ. ઘણીવાર એવું થાય છે, સંસ્કૃત સાહિત્ય જ કહે છે કે અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ તત્ર દુર્લભ. આ જગતમાં બધું જ સુલભ છે, પણ સૌથી દુર્લભ જે માંડ માંડ વસ્તુ મળે તે શું?
અચ્છા.
તો કે યોજક, એવા પાથ ફાઇન્ડર અથવા તો પથદર્શક એવા વ્યક્તિત્વ મળે કે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે જે આમ પ્રસારિત કરી રહ્યા છો, તો આમ તો તમે દુર્લભ છો, એટલે પહેલા તો તમારો ધન્યવાદ.
હમ.
એવું આમ કહેવાય, સંસ્કૃતમાં અમે જ્યારે ત્યાં ભણતા સાંદીપનીમાં, તો ત્યારે એક સરસ મજાની સૂક્તિ અમને વારંવાર ગુરુજીઓ દ્વારા જાણવા મળતી કે ભારતસ્ય પ્રતિષ્ઠે દ્વે સંસ્કૃતમ સંસ્કૃતિસ્તથા. ભારત દેશની કંઈક મૂળ અથવા તો રૂટ હોય અથવા એની પ્રતિષ્ઠા કઈ રીતે થઈ શકે, તો બે જ વસ્તુ છે કે એના દ્વારા સહજ રીતે તે પુનઃ પ્રતિષ્ઠાપિત કરી શકાય. તે કઈ કઈ?
હમ.
તો એક કહે છે કે સંસ્કૃત ભાષા અને સંસ્કૃતિ. સંસ્કૃત અને સંસ્કૃતિ છે તેના દ્વારા તે પ્રતિષ્ઠિત થઈ શકે.
વાહ.
આમ તો ઘણીવાર આપણા એક મનોરથ હોય, એક બર્નિંગ ડિઝાયર હોય, પણ સંસ્કૃત સાહિત્ય અને સ્પષ્ટ રીતે જીવન આપણે જીવીએ તો એમાં સમજાઈ જાય કે આ બધું બહુ પ્રી પ્લાન્ડ હોય છે. આમ એટલા માટે અત્યારે આમ કોઈ પણ સફળ વ્યક્તિ, આપણે તો હજી રસ્તામાં જ છીએ, અડધે રસ્તે જ છે, કમા મુનશીની જેમ આત્મકથા છે અડધે રસ્તે, પણ જે જે પણ આમ જે જે કંઈક અનુભૂતિ થતી જાય તો સહજ રીતે આમ એ વ્યક્તિ બોલી ઉઠશે કે કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ, એ જો ભી હો રહા હૈ બડા અચ્છા હી હો રહા હૈ.
હમ હમ.
એટલે જેમ કૃષ્ણ ભગવાનની વાંસળી હોય તો વાંસળીને સમર્પિત થઈ જવાનું હોય, તો એવી રીતે બહુ એક સમર્પિત ભાવ સાથે.
વાહ.
બાકી હું મારી વાત કરું સાંદીપનીની કે ત્યાં આઠમા ધોરણથી ભાવનગરમાં તે સાત ધોરણ સરકારી શાળામાં જ પૂરા કર્યા.
વાહ.
અને મમ્મીનો મનોરથ કે ભાઈ આને કંઈક કરવું છે, આને બનાવવું છે, તો પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની સંસ્થા, આમ ગુજરાતમાં આમ કહેવાય ને કે મૂર્ધન્ય સર્વશ્રેષ્ઠ શોલા અને સાંદીપની આ બંને સંસ્થા છે. અને ત્યાં પાંચસો માંથી એસી વિદ્યાર્થી સિલેક્ટ થાય, ઇન્ટરવ્યુ લેવાય.
ઓહો. હા હા.
તો એવા ઇન્ટરવ્યુમાં હું પાસ તો થઈ ગયો, પણ જિગ્નેશભાઈ બે વાર ભાગી ગયો હતો, મારે ભણવું નતું.
હમ. એમ.
આમ પણ ગુરુકુળ જે પરંપરા છે, જેને આપણે હોસ્ટેલ છાત્રાલય કહીએ છીએ, તો આજથી વાત કરું તમને કે વીસ વર્ષ પહેલા કે પચીસ વર્ષ પહેલા બે હજાર એકમાં ત્યાં જવાનું થયું, તો સ્વાભાવિક છે કે ઘરે તો આપણે મન ફાવે ત્યારે ઉઠીએ, ઘરે તો મમ્મી હોય એટલે આપણી ધોરાજી ચાલે, પણ ગુરુકુળનું જે આખું જીવન છે તો બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું, પછી કલાકમાં તૈયાર થઈને સંધ્યાવંદન કરવાની, આખું ટૂંકમાં સિસ્ટમ પ્રમાણે એના વાતાવરણ પ્રમાણે ઢળવું પડે.
અચ્છા. હા. ચાલે.
અને આઠમા ધોરણનો વિદ્યાર્થીનો તો એવું બધું ક્યાં ગતાગમ હોય.
હા.
તો ચાર કલાક તો મજા પડી, પણ ચાર કલાક પછી તો યાદ શરૂ થઈ ગઈ. તો ત્યારે ભાવનગરથી પોરબંદરની ટ્રેન જતી બે હજાર એકમાં, જેતલસર ત્રણ કલાક ઊભી રહે અને વાસ જાડિયાથી બદલાવાનું.
હા. હમ.
તો અગિયાર વાગે મૂકી ગયા, ચાર વાગે હું ભાગ્યો, કારણ કે મને ખબર હતી કે ટ્રેન છે તે સાડા છ વાગ્યાની છે, તો પૈસા પણ નહીં, ઓલી છકડો આવે એ છકડામાં બેસીને ભાગતો ભાગતો પહોંચ્યો. અને મમ્મી જોઈને પાછા આશ્ચર્ય થઈ ગયા, બે આંખ પોળી થઈ ગઈ કે તું અહીંયા કેમ આવ્યો? પાછો મને લઈ ગયા, પાછો એક દિવસ રાખ્યો, બીજા દિવસ પછી પાછો ભાગ્યો. એટલે મારી એવી છાપ પડી ગઈ કે યે લડકા ટીકને વાલા નહીં. અમારા જે ગૃહપતિ હોય ઔરંગા ઔરંગાબાદના પૂજ્ય બોબડેજી, અદ્ભુત ગૃહપતિ, કે યે લડકા ટીકને વાલા નહીં, તો બે બોડીગાર્ડ રાખતા હતા. અને ત્યાં નિયમ કે છ માસિક નવ માસિકમાં નપાસ થાય તો ટકો.
અચ્છા. હા
સંસ્કૃત વ્યાકરણના વિષય, આમ વ્યાકરણ છે ને મેથ્સ ને સાયન્સ જેવું છે. જેવી રીતે આપણે એક રામહ શબ્દ છે તો એને આખું સંસ્કૃત વ્યાકરણમાં સિદ્ધ કરવાનું હોય કે રમુ ક્રીડાયામ ઇત્યસ્માત ધાતોઃ તિપ્તસજી સિપ્થસ્થ મિબ્બસ્મસ તાતામ ઝ થાસાથામ ધ્વમ ઈડવહી મહિ ઇતિ સૂત્રેણ ધાતુ હોય તો તિપ પ્રત્યય ને સ્વૌ જસ્મોટ ષષ્ઠાભ્યામ ભિસ્ગેભ્યામ ભ્યસગસીભ્યામ ભ્યસગસોસામ ગ્યોસ્સુપ.
હા હા. હમ. હા.
જો સૂત્ર પણ એવા છે કે જીભની આખી કસરત થઈ જાય, એનાથી શું પ્રત્યય થાય અને આખી પ્રોસેસ એટલે ફૂલ સ્કેપ પેજના બે પેજ ભરાય ત્યારે રામ શબ્દ બને.
હમ. સાગરભાઈ, વચ્ચે હું અટકાવું, આમાં હરદાસ વઘાસિયા લખે છે કે હું ત્યાં બારમામાં નાપાસ થયો હતો, અત્યારે એવું લખ્યું છે એમણે.
જી <laughs> બરાબર.
બરાબર, વાત કેરી કરો.
જી. એટલે તમે છ માસિક પરીક્ષા પછી ત્યાં આવો ને તો ત્રણસો માંથી બસો ને વીસ ટકા મળે તમને.
હા, નાપાસ થયો.
ઉજળે છે મને. ત્યાં અમારા ઘેલા બાપા છે, એટલે આમ ટાઈમ ટેબલ લાગે ને એટલે અમને આખા ઘેલા બાપા જ દેખાય, અને આખી એમની ફોજ સાથે ચાર જણાની ટીમ લઈને આવે અને મુંડન કરે.
હમ. હમ.
અને છ માસિક, અને ત્યાર પછી ઘણા તો એવા ભાગ્યશાળી હોય કે માંડ ખેતરમાં જેમ થોડોક પાક થયો હોય એમ વાળ ઉગ્યા હોય ત્યાં પાછી નવ માસિક પાછો ટકો, અને વાર્ષિક પરીક્ષામાં નપાસ થઈએ તો પાછા જાઓ ઘરે.
હમ. અચ્છા, એટલે ગુરુકુલના ત્યાંના પોતાના નિયમો છે એમને, સાંદીપની ગુરુકુલના.
ત્યાંના હજી પણ આ નિયમો છે. અને અમે જયારે શરૂઆતમાં એસી જણા હતા અને અમે જયારે શાસ્ત્રી તૃતીય, એટલે કે જેને અત્યારના સમયનો આપણે ટીવાય બીએ કહીએ, એટલે કે બીએ પૂરું કર્યું ત્યારે અમે માંડ પંદર થી સોળ જણા હતા.
બરાબર. એસી માંથી સોળ.
હા, તો એ આખી સાંદીપનીની આખી અમારી પરંપરા પૂજ્ય ભાઈશ્રી દ્વારા આપેલી. ત્યાં આજે પણ બધા કાશીના ગુરુ ગુરુજીઓ થોડાક સાંદીપનીના જ તે જે ભૂતપૂર્વ અને અભૂતપૂર્વ છાત્રો છે તે જ ગુરુજી છે. તો એ પરંપરામાં જે બીબામાં ઢળ્યા ને તો એ વાતાવરણ છે ને, એ વાતાવરણ દ્વારા સહજ રીતે અ સંસ્કૃત છે તે સહજ રીતે ઉગ્યું. પણ કહેવાનો અર્થ એ છે કે મારે ભણવું નહોતું, મારું એવો કઈ સંકલ્પ નહોતો, બે વાર ભાગી ગયો હતો, પણ ફરીથી શરણાગતિ ભાવ કે ઘણીવાર આપણે લક્ષ્ય તરફ દોરતા હોય પણ એ વિષય પણ આપણને બનાવતો હોય છે, આપણી તરફ ખેંચી લેતો હોય છે. તો આ પણ એક અનુભૂતિ.
એટલે મૂળ તમારી જે સંસ્કૃતની પકડ જે બની છે એના મૂળમાં આ આખી વાત છે.
આખી વાત અને વાતાવરણ. કોઈ પણ સંસ્થા, જો સંસ્કૃત બાર યુનિવર્સિટીમાં પણ ભણાવાય છે, કોલેજમાં પણ છે, પણ જે જે ગુરુકુળ પદ્ધતિથી ભણ્યા છે, જે પરંપરાથી ભણ્યા છે, તે આજે પણ જિજ્ઞેશભાઈ સાંજે પાઠ લાગે, ત્યાં વાતાવરણ સ્વાભાવિક છે કે એવા ગુરુજી છે તો એ સંસ્કૃતમાં જ બોલવાના છે.
વાહ. હમ. હમ. હમ.
કોઈ પણ ભાષા, અને આપણું મન બુદ્ધિ તો એટલા જબરદસ્ત હોય કે કદાચ એક મહિનો ચીનમાં રહી આવીએ અને ચાઇનીઝ ભાષા સાંભળીએ તો એ ચાઇનીઝ બોલવા માંડીએ.
હમ.
જો આજે અત્યારે અમે વાતાવરણમાં નથી તો કદાચ એવું બને કે સંસ્કૃત બોલીએ ત્યારે વિચારવું પડે, કારણ કે હજી પણ આપણે જે હવે અહીંયાનું વાતાવરણ છે, તો હજી વાતાવરણ છે ને, કોઈ પણ ભાષામાં વાતાવરણ, એટમોસ્ફિયર છે ને, તે બહુ જબરદસ્ત એક અસર કરતું હોય છે.
હમ.
તો એનું વાતાવરણ છે કે સંસ્કૃત કે સાંદીપની
એટલે આપણે આપણે એક વાત એવી કરતા હતા કે સામાજિક ધોરણે કે સરકારી ધોરણે સંસ્કૃતને વધુ પ્રચલિત બનાવવી હોય તો એનો જવાબ આ જ છે તમારો કે એનું વાતાવરણ ક્રિએટ કરવું પડે.
વાતાવરણ વાતાવરણ વાતાવરણ.
બરાબર છે ને?
હજી આ હું એક વાત કહીશ કે સફળતાના પાંચ કારણ જે ભગવદ્ ગીતામાં છે, ત્યારે મને ફરીથી હું યાદ, ત્યારે અત્યારે નકર વહી જશું, પણ ભગવદ્ ગીતામાં અને ઈ આ વાત સાથે હું કનેક્ટ કરી લઈશ.
હા. હા. હા હા, બરાબર છે. અને એ ભગવદ્ ગીતાના પુસ્તકમાં અત્યારે લેખક મંડળમાં તમારું સ્થાન છે.
હા જી જી.
તો એમાં એમાં કઈ રીતે શું શું ધ્યાનમાં રાખ્યું બધા લેખકોએ કે કેમ ભગવદ્ ગીતાના પાઠ જીવંત બને?
અ, અદ્ભુત. આ તો આપણે જે પાઠ્ય એક પાઠ્ય પુસ્તકની પાછળ ગુજરાતના એવા શ્રેષ્ઠ શ્રેષ્ઠ શિક્ષકો, એવા બુદ્ધિજીવીઓ અથવા મનીષીઓ છે, એમની આખી એક તો કહેવાય કે આખી કમિટીમાં કોઈ પણ એક પાઠ લેવો છે કે કોઈ પણ એક વિચાર છે, તો એ વિચાર પુસ્તકમાં આવતો હોય તો એ ડાયરેક્ટ નથી આવતો. એની પાછળ એનું ચારણીનું કામ થાય કે આ બાળક પ્રમાણે યોગ્ય છે, આ કઈ રીતે થાય, આ વિચાર તો આખી વિચારમાંથી પ્રોસેસમાંથી પસાર થાય.
હમ.
ઘણીવાર એવું થાય કે એક પાઠ કે એક વિચારમાં છે ને પાંચ કે છ દિવસ લાગી જાય, કારણ કે પેલા બધા સહમત થવું પડે કે દસ જણા છે, અમારી દસ જણાની આખી જે કમિટી છે, કન્વીનર છે, તો આ બરાબર છે.
બરાબર.
પછી અમારી ઉપર પણ જે ગુજરાતના એવા જે સંસ્કૃતના વિદ્વાનો છે, અમારા ગુરુજી અમૃતલાલ ભોગાયતા છે, પછી બહુ મોટા પ્રોફેસર છે રવિન્દ્ર ખાંડવાલા સરજી, તો આવા આવા મોટા મોટા મનીષીઓ છે, તો એમની સાથે અમે વિચાર વિમર્શ કરીએ.
હમ. હમ.
પછી બાળકની વયકક્ષા પ્રમાણે યોગ્ય છે કે નહીં, કલ્પેશ પટેલ, આવા બહુ મોટા મોટા ગુજરાતીના પણ લેખકો અમારી સાથે છે, હર્ષવી પટેલ, મમતાબેન શર્મા, પાર્થ વ્યાસ. તો આખી અમારી જે કમિટી છે, તો એમાંથી ઘણીવાર એવું થાય કે મગજનું દહીં થઈ જાય, એક શબ્દ પણ, આ શબ્દ પણ બદલવા માટે તો આખી પ્રોસેસમાંથી એક પુસ્તક બને છે ને.
હમ. બરાબર.
હું તો એમ કહું છું કે પુસ્તક મસ્તક ખોલી નાખે, એ સહજતાથી મળી છે.
વાહ.
એમાં તો રૂપિયા પણ આટલા વપરાણ, જેમ કે એક જે આખું ચિત્રાત્મક પુસ્તક છે, તો એ લાખો રૂપિયાનું એક પુસ્તક, એમાં એનર્જી પણ આટલી વપરાણી, એમાં થિંક જે થોટફુલનેસ છે એ પણ આવી.
હા.
તો અને એ રેડીમેડ કોઈ વાચકને ભાવકને મળી જાય ને તો એ ચમત્કારથી કમ નથી. આપણે ઘણીવાર એક પુસ્તકને બહુ આમ ઈઝીલી આપણે છે ને આમ ઈઝીલી લઈ લેતા હોય છે, પણ જે વસ્તુ બહુ સરળતાથી મળી ગઈ હોય ને પણ એની કિંમત ન હોય.
હમ, બરાબર.
એમ આપણા તો ગુજરાતના પાઠ્ય કોઈ પણ પાઠ્યપુસ્તક, આ તો ભગવદ્ ગીતા સાથે હું જોડાયેલો છું, કોઈ પણ પાઠ્યપુસ્તક એની પાછળ કેટલી મહેનત, કેટલો પુરુષાર્થ હોય છે, કેટલો સમય હોય ને રૂપિયા પણ ગુજરાત સરકારના રૂપિયા પણ ખરા.
કિંમત ન હોય. બરાબર છે.
તો આ બધાનો સરવાળો કરીએ ને તો આ બહુ મોટો ચમત્કાર છે.
પણ એટલે સમય શક્તિ ઘણા બધા ખર્ચાતા હોય છે.
અદ્ભુત, અદ્ભુત.
પછી સાગરભાઈ, તમારો કથાકાર તરીકેનો કેવો એક્સપિરિયન્સ?
અમે આમ નાના હતા ને ત્યારથી સાંદીપનીમાં હતા. આમ પણ કહેવાય કે ઉપાસકના ઉપાસ્યના ગુણ છે ને ઉપાસકમાં આવે.
હમ.
પ્લેટોનો મને એક સરસ મજાનો એક વિચાર આવે કે the man is nothing but bundle of thoughts. માણસ તે બીજું કંઈ નથી, વિચારોનું પૂતળું છે. આપણે જેને જોઈએ, જેના વિશે વિચારીએ, આપણે તેવા થઈ જઈએ. અમે સાંદીપનીમાં હતા ને ત્યારથી પૂજ્ય ભાઈશ્રી અમારા આમ તો કુલપિતા પણ ખરા અને સદગુરુ પણ ખરા, તો એમની સતત કથા અમે સાંભળેલી. ત્યાં અમે જમતા હોઈએ ભોજનશાળામાં, તો ત્યારે તો ટેપમાં એમની કેસેટ વાગે, એમના ગીત વાગે, એવા શ્લોકો કે અમે સંગીતના રાગ ભણ્યા નહોતા ત્યારે, પણ માલકોસ, બહાર, બાગેશ્રી, દરબારી આમ ભાઈશ્રી ગાતા હોય તો આમ ખબર પડી જાય. તો આવું સાંભળતા સાંભળતા એમને જોતા જોતા એમ થઈ ગયું કે અમે બનશો, હવે બનવું તો આજ બનવું છે.
બરાબર.
તો આમ બનતા બનતા ઘણું બધું એવું વણાઈ ગયું અર્ધ જાગ્રત મનમાં, કે સાથે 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 પછી વાંચન તો ખરું જ તે ત્યાં. તો એમ કરતા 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 સહજ એક છે ને કારવા હોતા ચાલે.
બરાબર.
તો એવી રીતે આમ સહજ રીતે કથાકાર, અને હજી પણ કથાકારની પ્રક્રિયા તો શરૂ જ છે. આપણે એમ નથી કહેતા કે આપણે પરિણામ સુધી પહોંચી ગયા, પણ આ પ્રક્રિયા જર્ની છે, આ જર્નીનું જે સ્ટાર્ટઅપ છે, એનું પ્રારંભ બિંદુ છે એ અમારા કુલપિતા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા છે.
અને અત્યારે કઈ કથાગાનની કઈ પ્રસ્તુતિ કઈ એકાદ મિનિટમાં કે કઈ એમાં?
આ બહુ અઘરો પ્રશ્ન છે, પણ એક કથાકાર અને શિક્ષક, આમ તો શિક્ષક છે ને, શિક્ષકનું જ બીજું આયામ છે ને તે કથાકાર છે. જેમ કથા છે તો કથાનો એક આકાર આપતો હોય રસપ્રદ રીતે, એવી રીતે વર્ગખંડમાં પણ હું તો કહું શિક્ષક છે ને એ પણ એક કથાકાર છે. બીજી રીતે કહીએ તો આપણે એ વાર્તાકાર છે.
બરાબર.
પણ હા, એક બે વાત હું કહીશ, એ શિક્ષક માટે પણ છે અને કથાકાર માટે પણ છે. માલવિકાગ્નિ મિત્રમ નામનો એક ગ્રંથ, અને એમાં કવિ કુલગુરુ કાલિદાસજી એક સરસ મજાની શિક્ષકની વ્યાખ્યા આપે છે. આ કથાકાર માટે પણ આટલી જ બંધ બેસતી છે. એમાં બહુ સરસ મજાની એક વાત કરે છે કે એક એવા પ્રકારના વ્યક્તિ હોય છે કે જેની પાસે કન્ટેન્ટ પાવર હોય, જેની પાસે જ્ઞાન હોય, પણ એની પાસે મેથડ ન હોય.
હમ.
એક વ્યક્તિ એવું હોય કે જેની પાસે કન્ટેન્ટ હોય પણ એની પાસે મેથડ નથી હોતી, અને એક વ્યક્તિ એવો હોય કે એની પાસે મેથડ હોય પણ એની પાસે કન્ટેન્ટ કે જ્ઞાન નથી હોતું.
હમ. હમ. પણ કન્ટેન્ટ.
તો ખરેખર આદર્શ શિક્ષક કે કથાકાર કોણ? તો યસ્યો ભયમ સાધુ સશિક્ષકાણામ ધૂરી પ્રતિષ્ઠાપયિતવ્ય એવ શ્લિષ્ટા ક્રિયા કસ્યચિદાત્મ સંસ્થા સંક્રાંતિ અન્યસ્ય વિશેષ યુક્તા યસ્યો ભયમ સાધુ સશિક્ષકાણામ ધૂરી પ્રતિષ્ઠાપયિતવ્ય એવ. કે જેની પાસે યસ્ય ઉભયમ, જો સંસ્કૃત બહુ સહેલું છે, યસ્ય ઉભયમ, ઉભયમ એટલે બે, જેની પાસે આ બંને હોય.
હા.
જેમ બીએડ ભણતા તો એમાં મેથડ પણ હોય અને કન્ટેન્ટ પણ હોય, તો જેની પાસે કન્ટેન્ટ પણ પાવરફુલ છે અને જેની પાસે મેથડ છે કે how to explain, તો તેવા શિક્ષકો છે ને ટાવરિંગ પર્સનાલિટી છે.
કન્ટેન્ટ પણ હોય. હમ.
ધૂરી પ્રતિષ્ઠા પૈતવ્ય એવ, તે સમાજના કીલ છે.
હમ.
જેમ રથનું પૈડું હોય તો વચ્ચે કીલ લાગેલું હોય, તો જેનાથી તે આખું જે પૈડાનો આધાર છે.
હમ.
એવી રીતે આવા વ્યક્તિત્વો છે એ સમાજના ટાવરિંગ પર્સનાલિટી છે. અને આમ પણ જો મેં મારા ઘડિયાળ, મારા હાથમાં ઘડિયાળ પહેરી છે, એ બંધ થશે તો એમાં ફરક મને પડશે, પણ ઘણા લોકો હોય ને એ સમાજના ટાવરિંગ ટાવર જેવા હોય.
હમ. હમ.
હવે ટાવરની ઘડિયાળ બંધ પડે ને તો એ ફરક ઘણાને પડે. એમ શિક્ષક છે, કથાકાર છે, તો આ બધા ટાવરિંગ પર્સનાલિટી છે કે એના એની અસર આખા સમાજમાં થતી હોય છે. પણ એક વાત છે કે કથાકાર માટે સૌથી જે મહત્વનું છે કે મૂળ સંસ્કૃતનો અભ્યાસ, ત્યારબાદ અલગ અલગ વાંચન. જો જે વાંચતો નથી, ખાલી બે કથા કે પાંચ કથા કે દસ કથા થઈ ગઈ એટલે મૂકી જવું ના, એનો સ્વાધ્યાય બરકરાર હોય ને પછી સંગીત. સ્વાભાવિક છે કે આપણે પિસ્તાલીસ મિનિટનો પીરિયડ લઈએ તો પણ વિદ્યાર્થી આપી જતા હોય તો ત્રણ ત્રણ ચાર ચાર કલાક.
હમ.
હમણાં મેં દેવી ભાગવત કર્યું તો સવારે સાડા ત્રણ કલાક અને સાંજે સાડા ત્રણ કલાક, અને આવું નવ દિવસ કર્યું.
હમ. હા. આ તો સાધના થઈ જાય સાગરભાઈ.
હા, તો સાત સાત કલાક જયારે બોલવાનું હોય છે તો એક ગુરુ આપણી એક સાધના પણ વ્યક્તિની બોલતી હોય અને સાથે એક સંગીતની પકડ હોવી જોઈએ, સુર અને તાલની, કે જેનાથી વચ્ચે વચ્ચે કેમ ઊંઘ નો આવે, ઊંઘ આવે તો એવું કંઈક ગીત લઈ લીધું.
હમ.
તો આમ કહેવાય ને કે વર્સેટાઇલ પર્સનાલિટી હોય ત્યારે કથાકાર તરફ આગળ વધવું જોઈએ. બાકી થાય એવું કે શરૂઆત બધાની સારી હોય પણ પછી જેમ મોરારી બાપુને આપણે જોઈએ છે, પૂજ્ય ભાઈશ્રીને જોઈએ છે, અમારા શ્રી શ્યામભાઈ ઠાકરજી છે, તો બસો બસો કથા કરી છતાં પણ તેઓ સ્વાધ્યાય કરતા હોય, બે બે કલાક ત્રણ ત્રણ કલાક વાંચતા હોય છે. આ જે પ્રક્રિયા છે એ બહુ મહત્વની છે. એટલે મેં આજની તારીખે પણ એવો જિજ્ઞેશભાઈ નિયમ રાખ્યો છે કે પચાસ પેજ તો વાંચવાના છે, કોઈ પણ પુસ્તકના પચાસ પેજ.
કેમ દરરોજ?
અને ઈ તે પછી હિન્દી સાહિત્ય હોય, ઇંગ્લિશ લિટરેચર હોય, સંસ્કૃત તો અમારું ખરું જ તે, અને ગુજરાતી સાહિત્ય, કારણ કે ભાષાથી પણ આપણે જ્ઞાન લેવાનું છે, તો પચાસ પેજ વાંચવાના. અત્યારે હું મુનશી પ્રેમચંદની જે આખી માનસરોવરની શૃંખલા છે, આખી સિરીઝ છે, તો આના દ્વારા એક વિચાર મળતો રહે, અને આ વિચાર મળતો રહે તો કંઈક આપણે વહેંચી શકીએ, બાકી દુકાન બંધ થઈ જાય, આવું થાય.
બહુ સાગરભાઈ, મારા તરફથી બધી જ વાત કવર થઈ ગઈ છે, છતાં કંઈક બતાવવાની વાત બાકી રહી ગઈ, કોઈ સંદેશ હોય, કઈ જાણવા જેવી વાત હોય. આમ મારા તરફથી બધું ઇન્ટરવ્યુની જે મારી વાતચીત હતી, જે ટાર્ગેટ હતું, લગભગ તમારી પાસે વાત સાંભળી લીધી.
તમે એટલા સરસ સરસ પ્રશ્નો પૂછ્યા તો હજી તો એમ લાગ્યું જ નથી કે આપણે ઇન્ટરવ્યુ તમે લ્યો છો, આમ સહજ આપણે વાત કરીએ છીએ.
વાતચીત કરતા હોય.
આપણો જે વૈદિક સનાતન ધર્મ છે એ એટલો વિશાળ છે, કેટલા બધા ગ્રંથો આપણા વેદથી લઈ ઉપનિષદથી લઈ, પણ ભગવદ્ ગીતા છે ને એ સાતસો શ્લોકમાં આમ કહેવાય ને કે ગાગરમાં આખો સાગર આવી જાય. અને એવું પણ નથી કે હિન્દુઓનો ગ્રંથ છે, આધ્યાત્મિક ગ્રંથ છે. ભગવદ્ ગીતાના જે નાના નાના જે સૂત્રો છે એ સહજ રીતે આપણને તારી દે.
હમ.
તો હું આપને એક વાત કરતો હતો કે કોઈ પણ એક વ્યક્તિ મોટો બિઝનેસમેન હોય, એટલે કે એન્ટરપ્રિન્યોર હોય, ગૃહિણી હોય, વિદ્યાર્થી હોય, શિક્ષક હોય, કોઈ પણ ક્ષેત્રનો વ્યક્તિ હોય, અને ભગવદ્ ગીતાનો અઢારમા અધ્યાયમાં એક એવો શ્લોક છે કે એ વાંચે તો એને એમ જ થાય કે ભગવાને આમાં મારી વાત કરેલી છે.
હમ.
અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથક વિધમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ. જો આ શ્લોકની અંદર સાંખ્ય દર્શન પ્રમાણે સફળતાના પાંચ કારણ કીધા છે કે કોઈ પણ વ્યક્તિને એના જીવનમાં સફળ થવું હોય તો શું કામ કરવાનું. તો પહેલું કારણ, પહેલું reason, there is a first reason is the અધિષ્ઠાનમ. અહીંયા અધિષ્ઠાનમનો અર્થ આપણે વાતાવરણ કરીશું, એ વ્યક્તિનું એટમોસ્ફિયર કેવું છે.
હમ.
કોઈ ડોક્ટર છે તો એમને હોસ્પિટલ ખોલવું છે તો એ પેલા જગ્યા જોશે કે ક્યાં જરૂરિયાત છે.
હમ. હમ.
તો પહેલું કારણ કયું? અધિષ્ઠાનમ,
અધિષ્ઠાનમ વાતાવરણ,
વાતાવરણ. તથા કર્તા, બીજું કારણ કયું?
બરાબર.
કર્તા, એટલે કર્તાની સંકલ્પ શક્તિ કેવી છે.
હમ.
હવે કોઈ પણ વ્યક્તિ છે તો મેં કામ કરવાની શરૂઆત કરી પણ કંઈક ઓબ્સ્ટેકલ આવી ગયું, વિઘ્ન આવી ગયું, તો વ્યક્તિ મૂકી દે. પણ ગમે તેવા વિઘ્નો આવે પણ શ્રેષ્ઠ વ્યક્તિ છે વ્યક્તિ છે એ મૂકશે નહીં કામ. તો આ કર્તાની સંકલ્પ, લલક સંકલ્પ શક્તિ કહેવી.
સંકલ્પ. હમ.
કરણમ ચ પૃથક વિધમ, ત્રીજું કારણ કયું? કરણ, એટલે કે ઇક્વિપમેન્ટ. આપણે ભાષામાં પણ જે વિભક્તિ આવે તો કરણ વિભક્તિ આવે છે, તો કે સાધન કહેવા છે.
સાધન.
ડોક્ટર છે તો એનો ઓપરેશન માસ્ટર એવું કહેવાય કે ડબલ ગોલ્ડ મેડાલિસ્ટ છે, પણ કંઈક સુવિધા જ નહીં હોય, સાધનો ઓપરેશનના ઇક્વિપમેન્ટ જ નહીં હોય તો પછી ઓપરેશન સફળ નહીં થાય. તો કરણ કહેવા છે, એટલે સાધન શુદ્ધિ ઉપર પણ ભાર મૂક્યો છે. સ્વામી વિવેકાનંદજી પણ સાધ્ય પહેલા સાધન શુદ્ધિની વાત કરતા.
બરાબર.
અને પછી કહ્યું વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા. ચોથું કારણ કીધું કે તે કર્તા પાસે પદ્ધતિ કેવી છે. આપણે જે ઇનોવેશનનો જે આખો કન્સેપ્ટ છે કે કંઈક હટકે કેવી રીતે કરે, એવું કહેવાય ને કે કુછ કરના હે તો હટકે હટકર ચલ, દુનિયાદારી સે ડટકર ચલ, લીક પર તો સભી ચલતે હૈ, કુછ ઇતિહાસ બદલ કર ચલ.
હમ. મેથડ.
તો ઇક્વિપમેન્ટ ઇક્વિપમેન્ટ પછી પદ્ધતિ કેવી છે, પ્રયુક્તિ કેવી છે, અથવા સ્માર્ટ વર્ક કેવું છે.
વાહ.
આ ચાર કારણ જેના પરફેક્ટ હોય ને તો એ સફળતા નથી મળવાની.
હમ.
હવે હવે ભગવાન જે પાંચમું છે દૈવમ ચૈવાત્ર પંચમમ.
પાંચમું
હવે ભગવાન કહે છે કે પાંચમું ભાગ્ય, પાંચમું લક, પાંચમું આપણે આપણે પેલા નસીબ ઉપર ઢોળી દઈએ છીએ, પણ ભગવદ્ ગીતા કહે છે કે પેલા તમારા ચાર કારણ તમે છે ને પરફેક્ટ કરો, પછી તમે પાંચમો ઈશ્વરને સોંપી દો.
ભાગ્ય. કપાળે. પછી પાંચ. બરાબર છે.
તો આવા એક એક ગ્રંથમાં આમ એક એક શ્લોકની અંદર, આ તો જેમ શોરૂમ છે, ગોડાઉન તો કેવો હશે ભગવદ્ ગીતાનો, તો એક એક શ્લોકની અંદર આમ કહેવાય ને કે એ ભગવાનનું પૂર્ણ વિભૂતિ મત્વ અને આખું જે ખીલ્યું છે ભગવદ્ ગીતામાં વહી જવાય. અંતે બસ હું આટલી જ આટલું જ કહીશ કે તમે જયારે કથાકારની વાત કરી ત્યારે મારી પ્રિય પંક્તિ સાથે હરિવંશરાય બચ્ચનની મને આ પંક્તિ બહુ ગમે છે કે નદી બહી પવન ચલા તું ભી ચલ, અગ્નિ સા ધધક ધધક રક્ત મેં ધડક ધડક, ભુજા ઉઠી ફડક ફડક, તું સબસે પહેલે વાર કર, તું સિંહ સી દહાડ કર, તું શંખ સી પુકાર કર, રાષ્ટ્ર કા ઉત્થાન કર, વિજય તેરી ઓ જય તેરી, ચલા હી ચલ ચલા હી ચલ, ચરઈ વૈતી ચરઈ વૈતી સાથે બસ ચાલતા રહીએ.
ચાલતા રહી. વાહ સાગરભાઈ, ખૂબ મજા આવી. અભ્યાસ તમારો છે, લાભ અમને બધાને મળ્યો છે.
અરે અરે, પણ તમારો ખૂબ ખૂબ આભાર.
અને આમ શરૂઆતમાં શરૂઆતમાં મેં સંસ્કૃત જ્ઞાતાનો પરિચય કરાવ્યો, પણ હવે મને એમ લાગે છે કે મારે આમાં અંગ્રેજી, હિન્દી બધી ભાષાઓ લેવી જોઈએ, કારણ કે you are all-round personality, તમે બધી ભાષાઓ સાથે આમાં વાત.
અરે નહીં, પણ પણ આમાં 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 જિજ્ઞેશભાઈ એવું છે કે ઉજો ઉમાશંકર જોશીની પંક્તિ કે વ્યક્તિ મટીને બનું વિશ્વ માનવી અને માથે ધરું ધૂળ વસુંધરાની, એ ઘણીવાર પછી ભાષાના પણ બેરિકેટ વયા જાય. ઇંગ્લિશમાંથી પણ, શેક્સપિયરમાંથી પણ જો જ્ઞાન મળતું હોય, એ પછી હેમલેટ હોય કે એઝ you like it હોય, તો પછી એ આપણે જ્ઞાનના માણસ.
પણ એટલે હવે હું માત્ર શબ્દ જ્ઞાતા એવું જ રાખું છું, સંસ્કૃત નહીં, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી બધી ભાષા આવી ગઈ. ભલે, thank you સાગરભાઈ, તમે ઘણો સમય આપ્યો.
ધન્યવાદ, ધન્યવાદ, તમારો પણ આભાર.
thank you very much. ખૂબ ખૂબ આભાર. Thank you.